મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે પોષ સુદ ત્રીજ ગુરૂવાર. સમય વર્તે સાવધાન. જય શ્રી કૃષ્ણ. યા કુંદેન્દુતુષારહાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતામ, યા વીણાવરદંડમંડમિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દેવૈ સદા વંદિતામ, સા માં પાંતુ સરસ્વતીં ભગવતીં બુદ્ધિપ્રદાં શારદામ. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. હું કર્મકાંડ તથા જ્યોતિષ વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.